તુલસી કૃત રામાયણ કથા કરું મતિ અનુસાર. પ્રેમ સહિત ગાદી ધરું, પધારો પવન કુમાર. આયે હનુમંત બિરાજીએ, કથા સુનહુ ઇતિહાસ. તુમ સેવક રઘુનાથ કે, મેં તુમ ચરણોં કે દાસ. રામ કથા કે રસિક તુમ, ભક્ત રાજમતિ ધીર. આયે સો આસન કરીએ પ્રભુ, તેજ પુંજ કપિવીર. શ્રી ગુરુ શરણ સરોજ નિજ મન મુકર સુધારી. વર્ણો રઘુવીર વિમલ જસ દાયક ફલસારી. બુદ્ધિ તનુ જાનકે સુમિરહો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહ મોહિ હરહુ કલેશ વિકાર. વંદુ તુલસી કે શરણ જિન કીનો જગ કાજ. કલી સમ બુડત લખિયો પ્રગટો સપ્ત જહાં. જય બજરંગબલી મહારાજની. સુની સનમાન સબહી સુબાની, બનીતિ ભગતિ નીતિ ગતિ પહિસાની. યહ પ્રાકૃત મહીપાલ સુભાઉ, જાન શિરોમણિ કૌશલ રાઉ. બધાનું સાંભળી અને તેમની વાણી ભક્તિ, નમ્રતા અને ગતિ જાણી લઈ સુંદર મીઠી વાણીથી સૌનું યોગ્યતાનું અનુસાર સ્વાગત કરે છે. આ સ્વાગત સ્વભાવ તો સંસારી રાજાઓનો છે. કૌશલનાથ શ્રી રામચંદ્રજી તો સતુર શિરોમણી છે. રીઝમત રામ સને નિસોતે, કો જગ મંદ મલિન મતિ મોતી. શ્રી રામચંદ્રજી તો વિશુદ્ધ પ્રેમથી જ રીઝે છે, પણ મારાથી મોટો મૂર્ખ અને મલિન બુદ્ધિવાળો બીજો કોણ હશે? સઠ સેવક કી પ્રીતિ ઋષિ રખહિ રામ કૃપાલુ, ઉપલ કિયે જલ જાન જેહી, શશી વસુમતી કપી ભાલુ. તો પણ જેમણે પથ્થરોને જહાજ અને વાનર રીંછને બુદ્ધિમાન મંત્રી બનાવી લીધા, એવા જ કૃપાળુ શ્રી રામચંદ્રજી મારા જેવા દુષ્ટ સેવકની પ્રીતિ અને રુચિ અવશ્ય રાખશે. હોહુ કહાવત સબ કહત રામ સહ ઉપહાસ, સાહિબ સીતાનાથ સો સેવક તુલસીદાસ. બધા લોકો મને શ્રી રામચંદ્રજીનો સેવક કહે છે ને હું પણ લજા સંકોચ વિના સેવક કહેવડાવું છું. કહેવનારાઓ વિરોધ નથી કરતો. કૃપાળુ શ્રી રામચંદ્રજી એવી નિંદા સહી લેશે કે સીતાનાથજી જેવા સ્વામી તો તુલસીદાસ જેવો સેવક છે. અતિ બડી મોર મીઠી ઢાય ખોરી, સુની અવધ નરક હું નાક સંકોરી. નરક હું નાક સંકોરી. સમુજ સહી મોહી અપડર અપની, જો સુધિ રામ કી નહીં નહીં સપનેઉ.
આ મારી બહુ જ મોટી નપટાઈ અને દોષ છે. મારા પાપ સાંભળીને નરક પણ નાક મસકોડે છે, પણ ભગવાન શ્રી રામચંદ્રજીએ તો સપનમાં પણ આના તરફ, મારી આ નપટાઈ અને દોષ તરફ ધ્યાન નથી આપ્યું. સુની અવલોક સુશી સકસાહી, ભગતિ મોરી મતિ સ્વામી સરાહી. કહત નસાઈ હોહી હિયે નીકી, રીજત રામ જાન કી. મારા પ્રભુ શ્રી રામચંદ્રજી તો આ વાતને સાંભળીને, જોઈને પોતાના ઋષિ સુચિત રૂપી સૂક્ષ્મથી નિરીક્ષણ કરી ઉલટું મારી ભક્તિ અને બુદ્ધિની પ્રશંસા કરી. કારણ કે કહેવામાં ભલે વાત બગડી જાય, એટલે જ હું ભલે પોતાને જે ભગવાનનો સેવક કહેતો કેવડાવતો ફરું, પરંતુ હૃદયમાં સારપ હોવી જોઈએ. હૃદયમાં તો પોતપોતાને તેમનો સેવક બનાવવા યોગ્ય માનવાને બદલે પાપી અને દીન માનવું એ સારપ છે. શ્રી રામચંદ્રજી પણ પોતાના દાસના હૃદયની સારી સ્થિતિ જાણીને રીઝી જાય છે. રહિત ન પ્રભુ ચિંત સુખ નસ કિયે, કરત સુરતી સય બારહી કિયે. જેહિ અદય બેવ બ્યાજમી બાલી, ફિરી સુખ કછોય કી કુશાલી. પ્રભુના ચિત્તમાં પોતાના ભક્તોએ કરેલી ભૂલ સુખ યાદ નહીં રહે, તે તેને ભૂલી જાય છે અને તેમના હૃદયની સારપ નેકીને 100 વાર યાદ કર્યા કરે છે, જે પાપના કારણે તેમને વાલીને વ્યાધની પેઠે માર્યો, વ્યાધને પેટે માર્યો હતો, તે જ દુરાચાર ફરી સુગ્રીવ કરવા લાગ્યો.
કથા વિસર્જન હોત હૈ, સુનો વીર હનુમાન. રામ લક્ષ્મણ જાનકી સદા કરો કલ્યાણ. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ. તુલસી સંગત સંત કી કટે કોટી અપરાધ. વાજા વાગ્યા વિવિધના ભારદાર કે પાસ. સબ દેવતા શ્રમ ગયે, શંભુ ગયે કૈલાસ. રામ કથા કે યદ દાહની જો ઘર સરસા હોત. કહત સુનત નીતિ યજ્ઞ ફલ ભવસાગર કે પોત. કામી નારી પ્યારી જીમિ લોભી કે પિયદામ. તિમિ રઘુનાથ નિરંતર પ્રિય લાગહી મમ રામ. શિવજી કથા કે અંત મેં લીજે રઘુવીર નામ. એક વાર સબ કોઈ કહો જય જય સીતારામ. સિયાવર રામચંદ્ર કી જય, અયોધ્યા રામલાલ કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, પવન સુત હનુમાન કી જય, રમાપતિ રામચંદ્ર કી જય, વૃંદાવન કૃષ્ણ કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય, બોલ શ્રી બાઈ માતની જય. શ્રી બાલવીમાં બાબરા વીર કાંધાતા પ્રેમજી હતા જણાય સર્વદેવ બધાયનું રક્ષણ કરજો. હે મા ભગવતી ભુવનેશ્વરી મહાલક્ષ્મી સરસ્વતી એ બુદ્ધ જન્મે સ્વાહા. ઓમ નમઃ શિવાય.